ગુજરાત સરકાર દ્વારા છેવાડાના માનવીના કામો સરળતાથી નગરપાલિકા કક્ષાએ જ ઉકેલી શકાય તેવા શુભ હેતુથી સેવા સેતુ કાર્યક્રમ અમલમાં મૂક્યો. ગુજરાત સરકાર દ્વારા છેવાડાના માનવીના કામો સરળતાથી નગરપાલિકા કક્ષાએ જ ઉકેલી શકાય તેવા શુભ હેતુથી સેવા સેતુ કાર્યક્રમ અમલમાં મૂક્યો. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના તેર જેટલા વિવિધ વિભાગોની ઓફિસ સ્થળ પર જ ખોલવામાં આવે છે અને વિવિધ દાખલાઓ, વ્યક્તિગત સહાય, માં અમૃતમ યોજનાની કામગીરી કે જે સામાન્ય રીતે તાલુકા કક્ષાની કચેરીઓમાં થતી હોય છે, જેને એક છત્ર હેઠળ લાવી નવી પહેલ કરી છે. ત્યારે પાટણ શહેરીજનોના પ્રશ્નોનો સ્થળ પર જ ઉકેલ લાવવા શહેરી વિસ્તારમાં સેવા સેતુ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે પાટણ નગરપાલિકા વોર્ડ નંબર ચાર, પાંચ, છ અને સાત, આઠ, દસ, અગિયારનો આજે પદ્મનાભ ચોકડી પાસે આવેલ કેકારાવ સ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રેશન કાર્ડ, મા કાર્ડ, આધાર કાર્ડ, વિધવા પેન્શન, વૃદ્ધ સહાય, આવાસ યોજના જેવી વિવિધ તેર જેટલી સરકારી લાભો માટે નગરજનોનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ સવારે નવથી પાંચ વાગ્યા સુધી કાર્યરત રહ્યો. તો આ સેવા સેતુ કાર્યક્રમમાં સરકારના તેર જેટલા વિવિધ વિભાગોમાં થતા કામકાજની પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર, મામલતદાર અને વિરોધ પક્ષના ભરત ભાટિયાએ જાત મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. પાટણ પાલિકા દ્વારા આયોજિત આ સેવા સેતુ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર નીતિન બોડાદ, ઉપપ્રમુખ હિનાબેન શાહ, ભરત ભાટિયા સહિત કોર્પોરેટરો, નગરપાલિકાના વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ, કચેરીના વિવિધ વિભાગોના કર્મચારીઓ ઉપસ્થિત રહી લોક અરજીઓનો સ્થળ પર જ નિકાલ કર્યો. તો કેકારાવ સ્કૂલ ખાતે યોજાયેલ સાત વોર્ડના સેવા સેતુ કાર્યક્રમમાં મોટાભાગના ચૂંટાયેલ કોર્પોરેટરની ગેરહાજરી જોવા મળી હતી. આમાં સાત વોર્ડના યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં ભાજપના જ કોર્પોરેટરોની ઉદાસીનતાને લઈ પોતાના વોર્ડ વિસ્તારમાંથી આવતા અરજદારને હાલાકી ભોગવવાનો પણ વારો આવ્યો હતો. રિપોર્ટર ઇકબાલ સાયમ ફકીર, પાટણ.